જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. મારા વાલા મિત્રોને ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, તમે મારા બ્લોગ જુઓ છો, સરસ મજાનો સાથ સહકાર આપો છો, તો આવી રીતે જ મારો બ્લોગ જોતા રહેજો, તમારો સાથ સહકાર આપતા રહેજો મારા વાલા મિત્રો. ખૂબ ખૂબ આભાર તમારો. તો મિત્રો, આજે અમારા જીગરજાન કલેજા, અમારા ખાસ મિત્ર મારા આવી રહ્યા છે આજે ઘરે અમારા.
હમ.
તો નામ અત્યારે તો જાહેર નથી કરવું, પણ આવશે એટલે સરસ મજાનો વ્લોગ બનાવીને મૂકીશું અમે ભાઈઓ. તો તમારા રેખાબેન ભાઈ આજે ખુશ છે, એમના ભાઈ આવી રહ્યા છે અને ભાભી આવી રહ્યા છે એમને મળવા માટે.
હમ. એટલા માટે જમવાનું બનાવું છું.
તો તો એમના ભાઈ અને ભાભી માટે સરસ મજાનું જમવાનું તૈયાર કરી રહ્યા છે તમારા રેખાબેન. બ્લોગમાં અત્યારે નામ નહીં લઉં,
ઘરે આવો પછી બતાવીશું અમે.
ઘરે આવશે પછી એમનો બ્લોગ બનાવીશું સરસ મજાનો.
હમ. અત્યારે તો જમવામાં બનાવીશું દાળ ભાત શાક, રોટલી બનાવું. હજુ શીરો બાકી છે.
તો ભાઈ ભાભીના ભાઈ ભાભીના આવવાનો હરખ તો જુઓ બેનના મોઢે.
હોય જ ને, હોય જ ને, કેમ ના હોય.
ભાઈ આવી રહ્યા છે, ભાભી આવી રહ્યા છે, તો એમના માટે સરસ મજાનું જમવાનું તૈયાર થઈ રહ્યું છે.
હાસ તો.
દાળ ભાત રેડી છે, શાક રેડી છે, રોટલી બની રહી છે, હજુ મીઠી વસ્તુ બાકી છે, મિષ્ટાન બાકી છે હજી.
રોટલી બાકી. હમ.
તો આજે તમારા રેખાબેન બાનો હરખ માતો નથી, એમના ભાઈ ભાભી આવી રહ્યા છે.
ના ના, હાસ તો. કોઈ બેન એવી ના હોય કે પોતાના ઘરે મહેમાન આવે, બે ભાઈ આવતા હોય ને હરખ ના હોય. હાસ તો. બધા બહેનોને હરખ જ હોય.
ભાઈ આવે એટલે બધા બહેનોને હરખ જ હોય, એ વાત તો સાચી.
હાસ તો.
જો ભાઈ માટે કેટલી મજૂરી થાય છે,
થાય જ ને, ત્યાં મજૂરી ના કહેવાય,
તો હરખ કહેવાય, એ વાત એ સાચી.
હરખ કહેવાય.
ભાઈ માટે મજૂરી નહીં પણ હરખ કહેવાય.
મજૂરી કોને કહેવાય? આપણા ખાવા તો બનાવવાનું જ હોય ને, એમાં ક્યાં મજૂરી? આપણા ઘરે આવે તો બનાવવું તો પડે. બોલો, અમને આવશે એટલે અમે તમને બતાવીશું એમનું. અત્યારે તો નામ નહીં કહીએ અમે તમને કોઈનું. અને તમે જે જોતા હોય તમે આવજો, તમારા માટે બી બનાવીશું અમે, એવું નહીં.
તો મિત્રો, નામ તો અત્યારે સરપ્રાઈઝ રાખ્યું છે તમારા રેખાબેને, એમના ભાઈ ભાભીનું નામ સરપ્રાઈઝ છે.
હા.
તો પછી બીજા વ્લોગમાં બનાવીને મૂકીશું સરસ મજાનું.
હમ.
શું થઈ ગયું? રોટલી તૈયાર થઈ ગઈ?
ના, હજુ અડધી બની છે. હા, તો બનાવું છું હજુ તો.
હજુ બીજું શું શું બાકી બનાવવાનું?
હજુ શીરો બાકી છે.
પછી
પછી બીજું કંઈ નહીં, પાપડ તળવાનું છે.
હમ હમ
બીજું થોડુંક જોઈએ, બહારથી મંગાવી લઈશું એવું લાગે તો.
ઓકે.
બરાબર.
તો આટલું સરસ મજાનું
છાશ લાવી દીધી હોય, સલાડ કાપી જ મેલ્યું હોય ગાજર, કાકડી, ડુંગળી.
આટલું સરસ મજાનું જમવાનું બનાવ્યું. હજુ બીજું બહારથી મંગાવીશું કંઈક ફરસાણ.
જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.
સામે જોઈને બોલો.
જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. બધા મિત્રોને,
બધા ભાઈ મિત્રોને
ભાઈઓ બહેનોને, બધાને
ખૂબ ખૂબ આભાર તમારો,
ખૂબ ખૂબ આભાર મારા વિડીયો જોવો એના બદલ.
અને આવો સરસ મજાનો પ્રેમ આપતા રહેજો.
અને તમે કોઈક વાર આવતા રહેજો, આવો અમદાવાદમાં ત્યારે તમારે બી બનાવીને ખવડાવીશું. આવજો
તો બધા યુટ્યુબ મિત્રોને કહી રહ્યા છે તમારા રેખાબેન બા તમને
અમદાવાદની મુલાકાતે આવો તો આવજો.
કે મિત્રો અમદાવાદની મુલાકાતે આવો તો અમારા ઘરે પધારજો, તમારા માટે બી ભાવભર્યું આમંત્રણ છે. તો તમારા રેખાબેન બા આવી સરસ મજાની મહેનત કરીને જમવાનું બનાવશે, તમને જમાડશે ભાઈઓ અને બહેનો.
મહેનત ના કહેવાય.
ભલે લોહીના નથી સંબંધ મિત્રો, પણ એક લાગણીની છે યારી આપણા બધાની. તો બધા યુટ્યુબ મિત્રોને ખૂબ ખૂબ આભાર, દિલથી ધન્યવાદ. તમે અમને આટલો સાથ સહકારને સપોર્ટ આપો છો એ બદલ. જય માતાજી, જય ચામુંડામાં, અંબેમાં, ગોગા મહારાજ, સતીમાં, સિકોતરમાં, મેલડીમાં જય હો. માં જય વીર દાદા, ભૈરવ દાદા, ગોરી દાદા, જય બાટી દાદા, ગોગા. વાહ મોજ વાહ. ભાઈનો હરખ તો જુઓ, ભાઈ આવે છે, ભાભી આવે છે એટલે
હા તો તો હોય
એ વાત તો સાચી હો. બહેનોનો ભાઈ આવતો હોય ને એટલે બહુ હરખ હોય એમ. ભાઈ નીકળ્યા છે, હજુ આવતા વાર લાગશે ભાઈના થોડી,
આવશે ત્યાં હું બનાવી દઈશ. અમે બાર તો વાગી જવાય.
હજુ કલાક નીકળી જશે એમના આવતા. બાઇક લઈને આવે તો વાર તો નહીં લાગે. હમ જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. મિત્રો, જોઈ રહ્યા છો, તમારા રેખાબેન મારા ભાઈ ભાભી આવી રહ્યા છે, એટલે તમારા રેખાબેન મારા ભાઈ ભાભી માટે સરસ મજાનું જમવાનું તૈયાર કર્યું છે તમારા રેખાબેને. તો સરપ્રાઈઝ છે, અત્યારે નામ નહીં કહું, હવે નામ એમનું જાહેર કરીશ, વિડીયો જાહેર કરીશ બીજા નેક્સ્ટ વ્લોગમાં. તો વાલા મિત્રો, તમે અત્યાર સુધી જે સાથ સહકારને સપોર્ટ આપો છો એવો સાથ સહકાર સપોર્ટ આપતા રહેજો. મારા વાલા મિત્રો, ખૂબ ખૂબ આભાર. મારી બહેનોને ખૂબ ખૂબ આભાર. મારા ઓલ યુટ્યુબ ફેમિલીને ખૂબ ખૂબ આભાર. જય માતાજી, સીતારામને જય દ્વારકાધીશ. હવે અત્યારે વ્લોગને એન્ડ આપું છું, પછી બીજો વ્લોગ બનાવીશ, એટલે જોજો મારા વાલા મિત્રો.